અંકલેશ્વર તાલુકા સેવા સદન સામે રાજકમલ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે આવેલ ફાયર એન્ડ સેફટી કન્સલ્ટ્સ ઓફિસમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આવેલ તાલુકા સેવા સદન કચેરી સામે રાજકમલ આર્કેડમાં ત્રીજા માળે દુર્ગા ફાયર એન્ડ સેફટી કન્સલ્ટન્સીની ઓફિસ આવેલ છે, જ્યાં એરિયા મેનેજર ભરતસિંહ રાઠોડ ગત તારીખ અગિયારમી એપ્રિલના રોજ રાત્રિના અરસામાં ઓફિસ બંધ કરી ઘરે ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ ઓફિસને નિશાન બનાવ્યું હતું અને ઓફિસના મુખ્ય દરવાજાનો નકુચો અને ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ્યા હતા અને ટેબલોના ડ્રોઅર ખોલી સામાન વેરવિખેર કરી તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા એક લાખ પંચોતેર હજાર તેમજ ઓફિસમાં સીસીટીવી જોતા તેનું રેકોર્ડિંગ ડિવાઇસની ચોરી કરી પલાયન થયા હતા. સવારે એરિયા મેનેજર ઓફિસ પર આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ઓફિસ માલિક હરિકૃષ્ણા તન્નાએ તેઓને જાણ કરી હતી. તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટના અંગે હરિકૃષ્ણા તન્નાની ફરિયાદના આધારે એક લાખ પંચોતેર હજાર રોકડા અને બે હજારનું સીસીટીવી રેકોર્ડિંગ ડિવાઇસ મળી કુલ રૂપિયા એક લાખ સિત્યોતેર હજારની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.